મેડમ ખાસ કરીને ગઈકાલથી જે ઘટના સામે છે વિડીયો વાયરલ થયા છે આખું હોસ્પિટલનું સ્ટ્રક્ચર કઈ રીતના છે અને જે સીસીટીવીનો ઇસ્યુ છે શું આખી હકીકત છે આપણી પાયલ મેટરનિટી હોસ્પિટલ છ વર્ષથી કાર્યરત છે અને પૂરા એનએબીએચના ક્રાઇટેરિયા પ્રમાણે એટલે કે ઇન્ડિયન મેડિકલ સાયન્સનું જે રૂલ્સ રેગ્યુલેશન હોય એ પ્રમાણે બાંધવામાં આવેલી છે અને એના માટેના સ્પેશિયલ કન્સલ્ટન્ટ દ્વારા આપણે આ આખી એનું જે સ્ટ્રક્ચર બનાવવામાં આવેલું છે પણ અમને જે ગઈકાલે એકદમ શોકિંગ જે ન્યૂઝ મેળ્યા છે એ અમારા માટે પણ ખૂબ જ વિચારવાલાયક અને એકદમ આઘાતજનક રહ્યા કેમ કે અમને ખબર જ નહોતી કે અમારા કેટલાક કોન્ફિડેન્શિયલ કેમેરા હોય કે જે માત્ર ડોક્ટર પાસે જ એના એક્સેસ હોય તો એ કોઈક હેક થઈ ગયા છે અને આ રીતના આખી એની ક્લિપ છે એ વાયરલ થવા લાગી છે જેટલા બી કેમેરા છે એમાં પેલો એમ એ હોય કે આપણે જે પેશન્ટ હોય એમનું ટ્રીટમેન્ટનું આખું સેક્શન છે એ ડોક્ટરના મોનિટરિંગમાં આવે અને બીજી વસ્તુ એ હોય છે કે એમના એમના સેફ્ટી માટે પણ આપણે પ્રિકોશન લેતા હોઈએ છીએ પણ જે કેટલાક જે ખાસ કરીને આ ઇન્જેક્શન રૂમવાળો કેમેરો હતો એ માત્ર અને માત્ર ડોક્ટર માટે અને ખાસ કરીને કેટલાક ઇન્જેક્શન અને કેટલીક ઓટી એટલે કે ઓપરેશનની મટીરિયલ હોય બહુ જ કોસ્ટલી હોય તો એની ભૂતકાળમાં ખૂબ જ ચોરી થયેલી છે તો એ ચોરી પકડવી બહુ જ મુશ્કેલ હોય તો એના માટે એક એવો કેમેરો રાખવો પડે કે જે ડોક્ટરની પાસે અથવા તો એડમિનિસ્ટ્રેશન પાસે જ હોય તો એ પ્રકારનો એક કેમેરો આપણી પાસે પણ હોસ્પિટલમાં હતો ડિસ્પ્લે હતું કઈ રીતના જનરલી એનું ડિસ્પ્લે હોય જ નહીં કેમ કે રેગ્યુલર જોવાના જે પણ કેમેરા હોય એની અંદર માત્ર ને માત્ર જે સિક્યુરિટી માટેની જરૂરી હોય એ જ કેમેરા હોય પણ ખાસ કરીને કોઈ કારણસર અમારું બે મહિના પહેલા જ અમારા બધાના મોબાઈલની અંદર જે ત્રણ ડાયરેક્ટર છે તો એના અને એડમીને એના મોબાઈલની અંદર જે કેમેરા તે બંધ થઈ ગયા તો અમને અમને ડાઉટ ગયો કે કેમ આજે ચિંતાના જ બંધ થઈ ગયા કોઈ કાંઈ પાસવર્ડ બદલાવો છે તો એમાં પાછું લખાને એવું કે પાસવર્ડ ચેન્જ તો તાત્કાલિક અમે જે એજન્સી છે અમારી કે જે સીસીટીવી મોનિટરિંગ કરે છે એમને બોલાવી

ડાયરેક્ટ એક એસસીપીનો ફોન આવ્યો ક્રાઈમ બ્રાન્ચમાંથી કે તમારી કંઈ વિડીયો વાયરલ થયા છે તમારું કંઈ પણ આવું કંઈ ટીવીમાં આવે છે એ શું તમારી જ હોસ્પિટલ છે તો એ ખૂબ જ ગભરાઈ ગયા એને એમ થયું કે અને એવું કીધું કે તમારા કંઈક હોસ્પિટલના કેમેરા હેક થઈ ગયા છે તો એટલા બધા ગભરાઈ ગયા તો એને ઝડપથી કેમેરાને ડરથી અને થોડું એમ કે વધારે વસ્તુ વાયરલ ના વધારે વસ્તુ તાત્કાલિક આ જે કેમેરો હતો એ સિક્યુરિટી માટે હતો કે ભાઈ અહીંયા ઇન્જેક્શન ઉપર મોનિટરિંગ રહી કોસ્ટલી વસ્તુ રહી એટલે એ પાછળથી લગાવ્યો હોય એવું ન હોય જયારે પણ હોસ્પિટલનો સ્ટ્રકચર હોય ત્યારે કેટલાક કેમેરામાં રૂલ્સ રેગ્યુલેશન ફોલો કરે છે એની સાથે બી થતી હોય બિલકુલ શંકા તો અમે કેવી રીતના કહી શકીએ પણ હું એટલું ખાસ કહું કે જલ્દીમાં જલ્દી અમે એના માટેની જે ફરિયાદ પણ તાત્કાલિક નોંધાવી છે અને ખૂબ જલ્દી આ કોઈ પણ ગુનો કર્યો છે એ પકડાઈ જાય અને કોઈ કદાચ અંદરનો સ્ટાફ હશે તો પણ એને જરા પણ બરકત કરવામાં નહીં આવે એને કડીમાં કડી સજા મળે એવું હોસ્પિટલના વિશ કરે છે કેમકે એક્ઝેગાયનેકોલોજી